ધારક રોજમદાર કર્મચારી મહાસંઘ દ્વારા ધરણા કરવામાં આવ્યા છે.
મારું નામ વીરાપીઠા ચેતરિયા છે. દેવભૂમિ દ્વારકા, જામ ખંભાળિયા મારો તાલુકો છે. અને આ પ્રશ્ન આજરોજ હું આ એસોસિએશનની અંદર પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના પ્રદેશ કન્વીનર છું અને ઓગણીસો ને ચોર્યાસીથી અત્યાર સુધી, એટલે કે સાડત્રીસ વર્ષથી અમે તેત્રીસ પ્રકારની સેન્ટ્રલ લેવલની અને સ્ટેટ લેવલની કામગીરી કરીએ છીએ, પણ કોઈ પણ સરકાર હોય અમારે ઓરમાયું વર્તન કરી અને અન્ય માનદ વેતન ધારકને જે વેતન આપે છે એ અમને એન can પ્રકારે મળતું નથી અને અમારી પાસે કામ લે છે. ઓછામાં ઓછું છ થી સાત કલાક અમે કામ કરીએ છીએ. અમારું સાડા ચાર હજાર સાડત્રીસો રૂપિયા અને પંદરસો રૂપિયા આવા નજીવા વેતનની અંદર અમે એકવીસમી સદીમાં હળહળતો અમને અન્યાય થઈ રહ્યો છે. અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને પાંચ આવેદન આપેલા છે, માનનીય વડાપ્રધાન સાહેબને આપેલા છે, રાજ્યપાલ સાહેબને આપેલા છે અને ગવર્નર સાહેબને, રાષ્ટ્રપતિ સાહેબને પણ આપેલા, ગુજરાતના તમામ ધારાસભ્ય સાહેબને આપેલા, મિનિસ્ટરો સાહેબને આપેલા છે. પણ અમારા પ્રશ્નને વાચા ન મળવાના હિસાબથી મીડિયાના માધ્યમથી અમારા પ્રશ્નને ઉજાગર કરી અને અમને સાથ સહકાર મળે એવો આજની અમારી માંગ છે. પગાર વધારો, બારે બાર માસનું વેતન મળે. અત્યારે અત્યારે અમારે સાડા ચાર હજાર મળે છે, તો અન્ય માનદ વેતન ધારક ગુજરાત રાજ્યની અંદર એક જ રાજ્યમાં બે વિભાગ માનદ વેતન ધારક એને નવ હજાર મળે ને અમને સાડા ચાર હજાર મળે, અમને બીજા રસોઈયાને સાડત્રીસો મળે, બીજાને પંદરસો મળે. અમારી ઉપર હળહળતો અન્યાય થઈ રહ્યો છે ઓગણીસો ને ચોર્યાસીથી અત્યાર સુધી. તો માનનીય મુખ્યમંત્રી સાહેબને, તેમને કેબિનેટને અને સ્ટેટ મોનિટરિંગ કમિટીને અમારી એક વિનંતી છે કે અમારી જો માંગ પૂરી નહીં થાય તો અમે ગ્રામ્ય કક્ષાએ ઉગ્ર આંદોલન ન છૂટકે અમારા હક માટે ઓગણીસો ને બંધારણના નિયમ પ્રમાણે અઠ્યાવીસ હજાર કર્મચારીઓ છે સંચાલક અને અઠ્યાસી હજાર ટોટલ કર્મચારી છે અને સુડતાલીસ લાખ બાળકોના ભાવિ ખાતર એનજીઓકરણ ન થાય અને ભારતનું રાજપત્ર ગ્રામ્ય કક્ષાએ એનજીઓકરણ ન કરે એના માટે આ ભારતના રાજપત્રનું ગુજરાત સરકારના કમિશનર કચેરી અર્થઘટન ઓલું કરે છે અને એનો પરિપત્ર છે કે ગરમા ગરમ ખોરાક આપવો, સ્કૂલમાં જ આપવાનો, એ એનો પણ અર્થઘટન નથી થતું. એના હિસાબથી અમારી માંગ પૂરી થાય એના માટે આજે અમે પ્રતિક ઉપવાસ એક દિવસમાં બેઠા છીએ. જય હિન્દ.